ભાવનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. ભાવનગરના ગારીયાધારમાં તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન. એમ.ડી. હાઈસ્કૂલથી પ્રસ્થાન કરી શહેરના માર્ગો પર યાત્રા નીકળી. વિદ્યાર્થીઓ, શિક્ષકો, અધિકારીઓ અને પોલીસ સ્ટાફ જોડાયા હતા. સામાજિક રાજકીય આગેવાનોની ઉપસ્થિતિ રહી નોંધપાત્ર. દેશપ્રેમના નારાથી શહેર ગુંજી ઉઠ્યું હતું.
દેશના નાગરિકોને મારી 15મી ઓગસ્ટની શુભેચ્છા. ભારત દેશને આઝાદ થયો અને લોકશાહીના પર્વ આપણે બે ઉજવીએ છીએ, 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટ. 15મી ઓગસ્ટ એટલે દેશનું સંપૂર્ણ બંધારણ આપણે અમલમાં આવ્યું અને એના ભાગરૂપે આજે ગારિયાધારમાં માનનીય મામલતદારશ્રીના નેતૃત્વમાં અને તમામ ગામના આગેવાનોના સહકારથી અને એમ.ડી. પટેલ હાઈસ્કૂલના બાળકો, શિક્ષકો અને પોલીસના મિત્રો અને પત્રકાર મિત્રોના બધાના સહયોગથી આજે આપણે ભવ્ય શોભાયાત્રા, તિરંગા યાત્રા કાઢી અને યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાણા. પણ આપણી બધાની ફરજ છે કે આપણા રાષ્ટ્રીય પર્વ 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટ આપણે કાયમ ઉજવતા હોઈએ છીએ અને 15મી ઓગસ્ટના આ ભાગરૂપે આપણે તિરંગા યાત્રા કાઢી છે. અને ફરી આજે તમામ દેશના નાગરિકોને, વડીલોને, યુવાનોને મારી ખૂબ ખૂબ 15મી